આવ્યો તો આ તમે લેતા હો.
અમે હું તને કાલ હાલ દે ભાઈ, અમન તો હાલ.
ના, તમે લાવો. હારું, દેખો, જો આડા નજીક આડું.
વો કાઢ.
ઓ ખાલી હજી હા, જો જો ખાસા બધા.
આટલા બધા ચોઈ લાયો?
આ તમ આ મારા કાકાએ લઈ આલ્યા હતા.
કેટલા રૂપિયા લઈ આલે છે? ખાય.
એ મન નહીં ખબર, મારા કાકાએ લઈ આલ્યા હતા. ત્યાં બેડો, આ બે અટકા પડી ગયા. હેડો.
અડો.
લકટી રમવા.
તો ના નથી પાડી બધી લઈને ના જતો.
થોડીક લઈ જવાની.
ઓવા, અને રમો ને તો હાચવીને રમજો,
અમે કાલ
હા,
બાગો બાગો નહીં.
સારું
બાગશો ને તો બધોને મારે.
સારું કાકા.
જો બાગતા નહીં ને કે બધોને મારે. આ તો બાકી એવા ઈ બધા. તો જતો તો ભૂલી જ ઓમ જાઉં તો પડશે જ ચોક ને ચોક.
હા.
બોલો, ચમ ઊંઘ નહીં આવતી હતી?
મજા.
રમવા જવું તો જા. અનુ કહું, કોઈ જોડે બાગતો નહીં.
ભગવાન તો ચાલે.
તું ચાલે ખબર નહીં પડતી, બાગતો નહીં.
હાલે હવે બંધ થાય ને.
હા, જા હેડ. કોઈ મારતો નહીં પેલા છોકરા ને ને નન.
મારે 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 કોઈ નહીં રમાડે.
ના ના ભાઈ,
ના રમાડવાના. ના, નહીં રમાડવાના.
અમારા બાનું તાન તો નહીં રમાડતા.
હમ તમારા બાનું આમાં બાનું વળી નહીં રમાડવાના, આમાં બાનું હોય.
ઓવર.
એ એ ના, એ લડા. ના
એ રમાડીએ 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 રમાડીએ.
ના, રમાડીએ રમાડીએ, ગોડા ના લઈ. જે ગમે ને લઈ લો એક લગતી.
લગતી લઈ લે જે ગમે.
આ ગમે? હા.
તારું બોડું ગમે. વાગો કે નહીં?
ના નહીં યારતી.
ને વાગતી તો બીજી લેવા.
વાગો વાગો હાડી વાગો.
એ ના વાગે તો ના પડે ને એટલે. આ લઈ જઈએ.
વાગો. એક એ કાળો ગઠ્ઠો. એ એક જ લેવાની, એક જ એક જ એક જ લેવાની.
જો પેલું કૂતરું આવ્યું, કૂતરું કૂતરું.
ઓય બે બે ના બે બે.
હા, એ તો જતું રહ્યું, ઉડીને જતું રહ્યું. એ બ્રે મારું એક છે, મારું એક છે.
એક હા, એ મેલો મેલો મેલો.
હવે રમવાનું ચાલુ કરો. વાડો તો હું ગોરમેન્ટું કરી દઉં.
હા.
હવે રમવાનું ચાલુ કરો.
પેલો આલ્યો.
હેલો મુ નેટરી
આમ આ મારી વાળી એ લીટી પર થેલાઈ કા.
પેલો પેલો પેલો
એ તારો બાપ પેલો થયો દેખાય.
હાલ હેડો લેવા.
હું ત્રીજો છે ભાઈ.
લે મુ એ માર હા લે.
હા, હેડો.
પેલો આ હાય પેલો મુઈ કર દે પેલો ઉપર.
હવે ના. બાકી જા લઈ જા. ફોન લે બંડી ફાડ, બંડી ફાડ, બંડી ફાડ, બંડી ફાડ, ફાડ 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 બંડી ફાડ.
લઈ જાય. ભાગ ભાગ આવું કરવાનું. લઈ જાય ને. હમ મંડી મંડી.
તે પેલાનું થયું રહોડાને દોડીને જો- જઈને જોવા દેજે. કોઈ અવરોધ નહીં કરી. મારો દીવ ગોડો કોઈ ઊંધું ના કરીએ સારું હે. ગોડા, આ બંડી કેમ બદલી નાખી?
હા. આ પેલા છોકરા ફાડે.
હું કહે એટલે બંડી તો તારી આખી પણ નાખી હે.
તાર હું હજી ફાડા ઓછા.
તારા બાને હોમું બોલે. હેડ, એ એ છોકરાના બાને જઈને કહું, હેડ ખાલી, હેડ ખાલી. આ તો એકેન બાકી ના મિલું.
એક સાઈડ બંધી ઉપર હતું.
એટલે ખાલી એકેન બાકી ના મિલું. એમના બાપા હોય ને તો એ ઘર સુધી બાકી ના મિલું. હેડ, કેવો હતો બતાય મને ખાલી. હેડ મને બતાય, હેડ ખાલી.
કા દોકાન લખડતો મેં ના મને બહુ મારો.
મારે ને તને. હેડ હેડ, હું તાકાત હે ને મારા ગોડાન મારા. અને લે મારા ગોડા કોની બંડી ચમ ફાડી લે?
એ કોને ફાડી?
આ કાકા.
કોને ફાડી?
હા
એ મુએ નથી ફારી, મુએ નથી ફારી.
હા,
આ વટવાને ફારી હતી.
અમે નથી ફાડી.
આ
જો તમારા બા
અમે નથી ફાડી.
વટવાને ફારી હતી.
અંદર એવાની પાછી માફી કોના દે.
ના ના ના, હવે હવે ના મારતા
ના મારતા.
ચમ
તમારા બાપની વાત.
હવે ના મારતા.
બંડી ચમ ફાડી? તમારા બાપા બોલતા આવજો. તમારા બાપા લઈ મારા ઘરે આવે, તમારા બાપા નું લેડો. એ લખો લે.
એ ગોડા બધા લપટા હેડ. એમના બાપા આવે ને તો યાર બાકી ના મિલી એક ને બધા લપટા વેલા બધા પડ્યા રે. એમના બાપાને બોલાવીને આવવા દે. એમના બાપાને સીધા દોર કરી નાખી ઘેર. હેડ. અને તને ના નથી પાડી કે રમવા નહીં જાઉં.
મને ખબર હતી.
જવું કે જવું મોનતું તો ના નહીં એ કીધું. આવા દે હમણાં એમના બાપાને સીધી બોડામાં ઠોકવાની મારી ત્યાં કોણ દીવો.
તો કાઢ તલવાર બલવાર કાઢ નાખો.
અને કાઢવી આપણે
પેલા ડબલા વાળા.
ડબલા વાળા. હું
ઓ લિયાના લપટો.
હા, ડબલા વાળા બધો લઈ લઈએ.
પેલા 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 ભરો, પેલા ભરો, પેલા ભરો.
ઓય, આ ડબલું આલ દે હટો. ડબલું આલ દે મારા ગોડા.
ડબલું બાબલું ના મળે, હેડો.
હેલો, આમ જો.
ના જો લે.
મારે લાડકો.
આમ જો.
ના લે, આ લપટા બપટા આલ દે હટો ના.
એ ના.
અલે આવું લપટો લેવાનો.
તે મારા મારા લાડકો આજે લઈ.
બધી
અલે એ એ છોકરા રમવા દો ના, રમવા દો.
એ દારૂ તું તો બોલતું ના ને કઈ બાબો તો હતો યાર.
આ ઉભો રે, ઉભો રે, તું ઉભો રે, ઉભો રે. અરે ગોડાના બાપ, ઉભો રે, તું ઉભો રે.
એટલે એટલે તારા લે બોલે દારૂ ખબર પડતી નહીં તને.
કાળિયા, એટલે તારી મેટર ખાલી. ઉધો દીધો છોકરા મારો.
માં દારૂ દારૂ થઈને મારા છોકરાને મારે.
આ બોલે
તું દારૂ થઈને
કા ગોદે કે કા ગોદે લે ગોદે લે મારી નાખા લે ગોદે દે.
ના લાકડી લાય બધું ફોન લે ગોડો મને મારા. હા
અલે કા ચોરું માથા
મે મે રવા દે, રવા દે, મરી ગયો હમણાં દારૂ પીવો. રવા દે.
મારા.
માર છોકરા
મારા કાકાને બોલાવીને મારી.
માર્યો.
લે તું જમ રો લે.
માર્યો.
અરે હું
તમારી યાર શું થયું લે?
અલે આજુ મારે મારો નહીં લે, કોને મારે ખાલી કે
તને મારે ભત્રીજા, તને મારે ભત્રીજા કે ખાલી ચિયો લે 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 પેલા ગોડા ખાલી ભત્રીજા કહી દે.
લે તું તો લે લે.
એ ચિયો લે તું તાર
આ મારા ઓળખે કોક નહોતું કર્યું એવું લાગે. એ એ ચો ભાગો હો લે. એ ચો ભાગો હો.
ખબર પડતી નહીં લે.
એ
તમારા બાનો મારો લે.
એ લાવો ધોકા તમારા.
આગળ લે.
એ એ ચો ભાગો હા. ચોરો ચોરો ચોરો. એ એ યાર. એ યાર.
ઓલ્યા.
એ એ એ ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. એ આમાં એ બાગશો ને, બાગશો ને.
અરે યાર તમે યાર
એ એ ના એ ના જાને ના એ એ એ ચમ ભાગો?
તું ગોડા કે મારા ભત્રીજાને
હા,
એ
મારો તો.
એ ઉભો રે, ચમ ભાગો?
હાકો, એ હાકો, હાકો. એ મારા છોકરાને માર્યો, ભત્રીજાને માર્યો.
મારા ભત્રીજાને માર્યો.
ઓય, એ એ એ હોભળો,
એ ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. ઉભા રહો. એ હોભરો કેવો
તું મને મારે?
ભગવાન થઈ છે જા.
દેખો, મારો છોકરો ગોડાની બંડી ફાડી નાખી.
એ મારો છોકરો, તમારો છોકરો.
તે એ તો
એ વાત હોભરો યાર મારી.
લે હવે યાર.
મારો છોકરો, તમારો છોકરો ને પેલો બીજો બારનો ભાઈબંધ, એ ત્રણ જણા લ- લટકો રમતા હતા ને, તે આ ગોડો અમનો છોકરો આઈને મારા ગોડાની બંડી ફાડી નાખી છે.
જે હોય. પેલા તે કોણ?
એ તો ગોડાની બંડી ફાડી દીધી. તે ગોડો ઓછો હે? એ તો મસ્તીમાં મસ્તીમાં
એ ગોડા પેલા અમને મારે.
એ ચૂપ.
બાગીએ ખરી,
તાન તમે મોટા છો.
ચોખ્ખા બાર ઉપર એ
મસ્તીમાં મસ્તીમાં બાગીએ ખરી.
એ રવા દો.
એ તો એ એ એ આ બાગશે ને, એ એ આ બાગશે ને, પતી ગયું, પતી ગયું, બાગશે ને.
નથી પેલા મારા છોકરાને બધાને તો મારે. અરે મારા ભત્રીજા કેમ મારે મારી દે યાર. લે માર્યો. હા, પતી ગયું અને મારા.
ના ના, તમે તમારા ઘેર જતા રહેજો, જજો.
તમે અહીંયા મોટા માણસ છો.
આ યાર તમે એ એ આવડું મોટું ના હોય.
આ યાર રઘુપા ચોથી આવી ગઈ છે કે મારવા નહીં ગયા તા.
એ ગોડા, આવડું મોટું ના હોય યાર. ગોડા, એ એ એ પતી ગયું, પતી ગયું, પતી ગયું.
તારા બત્રી બત્રી દોત પાડ દે.
એ એ એ ઉભા રે, ઉભા રે, ઉભા રે.
એ રવા દે, એ રવા દે તારું.
તમે કેમ ભાગ્યા?
રાધે લે રાધે યાર ભાઈ રાધે.
એ તમારો છોકરો તો, એ એ ઉભા રે, ઉભા રે. એ તમારો છોકરો તો તમે બા
ઓય મારો ભાઈ બંધ.
હા ભાઈ બંધ મારવા જો આવતી તમારા ભત્રીજાને.
એ તમા
હું નહીં ઉભો, શાંતિ રાખો.
નાખી દે, નાખી દે.
નાખી દે.
આ માં ડુંગો દબે.
એ ગોડા, તું એ નાટક નો ભરેલો સીધો ઉભો ના. હવે એ સીધો ઉભો ના, આમલો મોટો નહીં ઉભો. ઉપર ભાગવા વાળા થઈ ગયા. ઉપર તા સાપરા દારૂડિયા ઉપર ઉપરો તમાર ઘર આઈ ગયા હાથે ના જોયા.
તાવ બાબા
ઉપરો તમે
હું મારા છોકરા મારું તો એટલે હવે તો પૂરા કર્યા વગર રસ્તા જઈને ના મારું તો કહેવાનું જો.
અને ભાગો.
એટલે અલે આ દારૂ ને
એ દારૂડિયા, એ દારૂડિયા, એ
લે તું દાવડે આવું માર લે.
એ દારૂ
દારૂડિયા, તું બહાર ના નીકળે, બહાર ના નીકળે
અલે બાબા
કોક દાડો
દારૂડિયા.
દેખો.
એનો હોમો મનશે ને તો એના પાણી ગાલે ને દાટી ગાલે ને.
ઓ ના ઘેર ઉપરો.
ઉતર ભાઈ, પાડી કાઢવાનો ભત્રીજા. ઓય કેનો તો કાકાને કહેવાનું, કાકો ઉભો.
ઉપરો ઘેર ના જોયા તો ભાગવા વાળા આઈ ગયો. હા, આ દારૂડિયો જતો નહીં.
તો આગળ ના આવીને કહો, અમને તો ગોળી ફોડી ના ગટકો કરે. એ તો હજુ ખબર નહીં કો ગોડા ગોડાનો પાછો માથો બાથો ચીર નાખું.
એ એ ઉપરો, ઉપરો. એ ગોડાના ડોહા ઉપર ના.
અલે ગોડાનો બાકો ચમ ના હોય યાર.
એ ઉપરો, ઉપરો, પતી ગયું.
ગોડાનો બાપ ના હોય તો આ તો આગેવાન આઈ ગયા.
એ ઉપરો.
આ તો આગેવાન આઈ ગયા ને
એ ગોડા મેલા મેલા.
આ બોડું ને
એ બંધ કરો ને કે બે બે ને ઉલાડી.
લે ચોક ધોવા કા.
પેલો આગેવાન ન હોય ને તો પેલાનું ફોડું ફોડ નાખો. અલા નહીં ફોડું ફોડું યાર હેડો હેડો.
એ એ ચમ ભાગ્યા? એ સોરો ચમ ભાગ્યા?
એ તમે ના આવ્યો ને બુડો, પેલા ફોડું ફોડ નાખો, કેવી મજા આવત મને.
અને તમે કાને કહેતા હતા કે આગળ આગેવાન નું ફોડું ફોડવું? હા, તાન
એમ નતો કહેતો, એમ કહેતો તો આગેવાન ના આવ્યો હોય તો પેલાનું ફોડું ફોડ નાખો.
ભાગવા વાળા દારૂડિયા ઉપર હતી.
અલે
હેડો કાકા, હેડો યાર.
દારૂડિયા,
આગેવાન ના આવ્યો હોય ને તો પાડી નાખો,
એ દારૂડિયા બંધ.
પાડી નાખો.
અરે દારૂડિયા.
મારો દિયો ગોડે તો ગોડા કેમ ઊંઘી ગયો?
તારે હું મરી જાઉં
ઊંઘી કેમ બોલાવું કહું તને? એ તો પેલા આગેવાન આવી જાય નકર બધાનો તારો તારો બા બધાનો ગોડો ફોડી નાખો.
તો ફોડી નાખું.
હા, કેટલા માર્યા તારા બાએ?
હા, મેં તો ફોડું ફોડ્યું.
કેટલા માર્યા? કોને કોને?
તારું ફોડ્યું પેલા તો
પેલા લકટો છો કે મેલ્યા
લગભગ તમારે હારો ખબર નહીં. તાર દારૂ સપનામાં
દારૂિયા સાપડામાં?
તો લેતા
એ તો હમણાં જઈને લેતા આવજે.
એને પોટલી પાવાની
હા, પોટલી પોટલી ને પીવડાવવાની તો આપણે ખાલી ખાલી કીધું તું અમારા ઉપર મળે લેજે, તમે પોટલી પીવડાવશો. તારો કાકો ચેટલો કંજૂસ્યો ગોડા.
બંડીના પૈસા લેવાના
બંડી બંડીના પૈસા નહીં લેવાના. તમ કહો આપણે હાથે લગતો ને લઈ લીધો તા, તારે મેચ કરવાનું હોય લગતો.
તન એક રૂપિયાનો એક એક રૂપિયાનો બે રૂપિયા આવા રૂપિયા હંગાત.
તે રૂપિયા અંગા તે એટલો બધો ડબલું ભરી લગતો જ લઈ લીધો. બંડી તો હું જૂની જ હતી. ઓકે, હમણાં ફોડીને જ આવે ને તાર.
ફોડો ફોડ્યા, ફોડો ફોડ્યા. લે હે પાજી
ના, હવે ના જાય, બધા ઘેર જતા રહ્યા. આગેવાને સમાધાન કરી દીધું.
કરવાનું લોબુ કરવાનું
લબુ ના કરે તો દારૂ રહ્યો યાર. પચાસ રૂપિયા લો, ઊભું થાય ને ઊભું થાય ચેનની મનતું ને. અને કહું પેલા દારૂ તો હમણાં બધા લગતો લેતા આવજે હો ને. હેડ ઊંઘી જઈએ આપણે. ચેન ઊંઘે નહીં હવે આજ પછી જતો નહીં. તારા લીધે જ બાકી ગયું, તારા લીધે જ બધાનો સંબંધ તૂટ્યો. હવે ઊંઘી જા, ચેન ઊંઘ્યા નહીં, ઊંઘી જા હેડ.
પેલા ચાલતું
લે ઊંઘી જા.
આ લંબા જાઉં.
હવે એટલે મારે ઊંઘ ના ઊંઘતું હોય સોનું મોનું.
એ તો આગળ ના ના, આ તો હવે મારા દીની ભોડો ફોડી નાખો. આગળ મને યાર પકડ્યો યાર, પેલા એમને નતો પકડ્યો, મને માર ખવડાવે આગળ યાર.
એ નહીં આગેવાન.
યાર આગળ આવી ગયો વચમાં યાર. તો કોને બોલાય તું યાર?
સાચી વાત છે યાર. કને બોલાયા હતા એમને?
નગર યાર મારો તે મારા
નકા ગોળું ફોડ દેવત હું ગોડામ.
તું યાર હવે રમવા ના જતો એમના ભેગું. હા હા, સમાધાન કરવાનું હજુ તો જઈ.
હા, સમાધાન કરવાનું હ. રમવા જતો નહીં નકરે
આપણું કુટુંબ બગાડ, કુટુંબ બગાડ્યું મને યાર.
સંબંધ બગાડ્યો યાર પેલા એમના જોડે.
સાચી વાત હવે નતું યાર.
રમવા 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 જ ખોટો જવા દઉં અને હું તો
પણ પા લટકો રમવા છે હ, ભમેરા રમવા છે અઢારી.
આ લટકો રમ્યા વગર ભણો કે ભણો જ કોક ભારજ્યો તમાર જીમ રખડ્યો.
સાચી વાત. રખડેલો ના હવે આજ પછી જતો નહીં. જો
બધા ઉઠ ઉઠ
રોયા કરે રે હવે જા. ઓય ચા પીવાનો આજે જો બનાવી જા ઘરે જઈ.
જા અંદર ગમે ચા બનાય.
હેડો ભાઈ.
યાર તો આગળ વચમાં આવી ગયા ને એટલે આવું.
હા.
નાખવાના હતા. કે પેલા દારૂડિયા તો ઉપર બેને એવું માર્યું ને, જબ્બર માર્યું દારૂડિયા યાર. એટલે એને ગોડો હતો, ગોડાને દારૂ બેહણા આમ કરીને ત્યાં બેહણ બાથમાં ગાલીને આ પસારે ને તો દારૂડિયો મને કે કાકા, હા, ગોડા જાતો નહીં.
અલ્યા
એ તો તાર કાકા લઈ આવશે હમણાં ગલ્લે જઈને, તું ના બે.
પણ હું તો બે તારા તો
એ તો પેલો ગોડા ને બેહણ તો યાર પસારે ને.
માં ગોડાને બોલવાનું. તમે યાર આગેવાન.
મને દેવાનું કે ગોડા આગેવાન ને દેવાનું કે હતો ગોડા.
ગમે તેવું માર ખાય.
એ હેડો
ગોડો એટલે ગોડો નહીં કહેવાનું, ગોડો ગોડો નહીં કરવાનું, ગોડો ગોડો નહીં કરવાનું.
સમજાવો ને ગોડા ને સમજાવો,
આગેવાન બોલતા છો,
સમજાવો થોડો ગોડા.
એ ગોડો ના કરો, તન્નો ગોડો ના કરો.
બોલતા તો નકર હાજાની જો હેડો
ઓને થાપાય.
કોણ હાચું નહીં જાય
સમાધાન કરવું
તું તું
એ ગોડા ગોડો બહુ બોલે.
તું દાડી ના કરાય,
લે, તન બોબડો થઈ ગયો, વાત કર.
બધા બોબડો
દાડી ના કરે. આગેવાન કહેવાય, તું દાડી નહીં કરવાની.
અડો સમાધાન કરવાનું હોય.
તા આગેવાને માર ખાઈ ન હોય મારું
નાના મોટા મોના લોન કે થપ્પડ મેલે.
આવા સંસ્કાર આલે તમે?
એટલે યાર આ તો
તન કેવા હાલે? તમે તમારા છોકરા નહીં હાલે એટલો.
હા, અમુ અમુ બોલે જોજો.
હોમું ના બોલાય લે, અમોથી તમને હોમું ના બોલે.
કાકા, લે આયા. ઓવા, આ તો યાર આગળ યાર સાબુન દર કરવા યાર.
એ સમાધાન કરવાનું હોય. બે સાઈડ
પણ મારો ભાઈ યાર કોટને ચા લેવા ગયો યાર.
હા,
એ ખોટને ચા પી પીજો પેલા. બે હ
તમાર માટે
મારા મજા હુઆ,
બે હ
યાર યાર રમો બોલજો.
મારા મજા હુઆ.
બે હ ગોડા બે
બે આવું
ગોડાન તો નહીં બેવા દે.
ચા ખોટ લઈને આય.
ઓવો મેલ્યા હું હાલ.
મેં ક્યાં જો ર આઈએ બે
એ ગોડા, મજાક કરી યાર.
એ બોલો.
આઈ બે.
રામ રામ.
રામ રામ.
રામ રામ.
હા, રામ રામ.
આવો આગેવાન.
સંસ્કાર હારા આલે આ છોકરાએ.
રામ રામ. આમ તો હાથે ના મિલાવાય યાર.
ના
હા ગોડા નહીં
હાથ મે રામ રામ.
જો બે દેજે.
હાથ તો આના મિલાવું યાર, આપણો
યાર હોય
યા
દુશ્મન
દુશ્મન.
હોભળો, હવે આજ પછી આવતા ભગવાન કરવા નહીં, તારા ચોય રમવા જવા નહીં, નકર ભૂંડઈ ઉદારી મેલે.
ગોડો માવો. કોને આલો યાર સંસ્કાર થોડા યાર. કોને બગાડ્યું આખું આખું.
એ ગોડા એક સાહેબ બે ના
અરે બે ના ના કરા.
જો હવે પેલા દારૂડિયા બોલાઈ આવો.
લે બોલતો આવજે ભત્રીજા.
એ દારૂડિયો કોઈ કહેતા નહીં હો.
હું લે તાર ગાલે તે આમ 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 પાડા.
આને આપો મેલ્યો.
ઉભોર ઉભોર.
એ બે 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 એ એ સમાધાન કરવા આયા હા, સમાધાન.
લા ફોન ના મેલા લે. ફોન મેલા તું લે.
એ એ એ સમાધાન
એ
ના કાકા
કરવા આયા.
ઉભોર.
એ
એ ભાગો તો ખરી, એક લાકડી ભૂઈ નહીં નંગતો આયા
અમારી
યાર હવે
એવા ભાગવા દેજો.
તમારી
થપ્પડ મેલી વાળી એનું યાર.
તમારી લાકડી ખમી લઉં જો, બીજું કોઈ મારશે તો હું ઉપાડી ગાડે.
બીજું કોઈ મળશે નહીં ખમી શકે.
એ
આઈ મેં અમારા હાથમાં યાર ધોકાઈ ગયા.
તારે બોલવા નહીં. એ આજથી આજથી બધા ભાઈઓ, આજથી બધા ભાઈ આ નહીં મારા દારૂડિયા તો નહીં
બે જાય. આ દારૂડિયા કહી દેજે. જો મારા છોકરાનો મારો ના. હા, જો યાર, જો યાર.
દારૂડિયા.
અરે અરે, મસ્તી મમમ કરું ખાલી.
મસ્તી યાર અમે કરવાની.
હા, પીન નહીં આવે એટલે નકર મારું.
હું કઈ લે. એ એ ઉભા રહો, અમે વાત કરી.
કશું નહીં હાલવાનું બોલે.
ઊભું થા લે.
જો આજથી
આ દે.
તમે અમારે
બધા ભાઈઓ ભેગા થઈ જો, ભાગ્યા
ઓય તું પણ નાખે.
આ ઉભા રહો આગેવાન. તમે અમારા પટ્ટાની પોટલીની વાત કરતા હતા. એ તો એ તો અરે
એ તો ઘરે પૈસા લઈને આવી ચમ લઈને આવ.
બોલી બોલી કરા. હજુ દારૂ પીવો હા? ભેગા કરવાનું કહું ને દારૂ પીવો, દારૂ પીવો હા?
હા, ઊંઘી રહ્યા દે એમને. એ હજુ ઉતરે નહીં.
એ આગળ પગનો કો હાથ નહીં ઉતારવાનો, દારૂ પી યાર.
ઊંઘી રહ્યા દે.
ભાઈ બને એટલે.
દારૂડિયો તમારો ભાઈબંધ હે?
ઓય યાર,
તો તો ઉલરી મારવા ચમ જતા હતા?
એ તો પેલા હવે બાબા થઈ ગયું છે.
આજથી બધા ભેગા થઈ જો, બધા ઉભા થઈને રામ રામ કરી દો.
આ મારું જીજે ટુ હા.
એ છોકરા હારા સંસ્કાર આપજો.
અરે આજથી આપણે ભાઈઓ બની ગયા, તારે કરવાનું.